Bhavnagar નજીક આવેલા જૂના બંદર પાસે પ્લાસ્ટિક મોનોયાનના કારખાનામાં લાગી આગ. શહેરના જૂના બંદર દેવ માર્બલની સામે આવેલ અંબિકા પ્લાસ્ટિકના કારખાનામાં ભીષણ આગનો બનાવ બન્યો હતો. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ હાલ જાણવા મળી રહ્યું છે. મોટી સંખ્યામાં પ્લાસ્ટિકનો માલ બળી અને ખાખ થયો. જોકે આગની ઘટનામાં મોટા પાયે નુકસાન થયું હોવાની પણ આશંકા સેવાઈ રહી છે. ભાવનગર ફાયર વિભાગની ટીમે આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરી અને આગને કાબૂ મેળવી હતી. હાલ આ ઘટનામાં જાનહાનિના સમાચાર નથી, પરંતુ લાખો રૂપિયાની કિંમતના પ્લાસ્ટિકનો માલ સામાન બળી અને ખાખ થઈ ગયો છે.
ગેટ ઓલા પર એરો આમે પત્ર તો તોડવો જ જોઈએ.